વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ. તો ઘણી બધી જગ્યા છે જોયા લાયક. વિડીયો સ્કીપ ના.
આ તો બહાર જાય ને ત્યાં કઈ ખાવાનું મળશે. આ વસ્તુ કઈ ખાવાનું હોય, બટ જોવાનું બધું હોય.
જો ગાઈસ, ઘણી બધી પબ્લિક આવી છે બનાવવા માટે, ફ્લાવર શો જોવા માટે. જો કેટલી બધી ભીડ.
એને મર્જ ના કરી હોય તો.
બિચારાને શોખ ના હોય. જો ગાઈસ, હેડી નહીં કહેતા તો પણ લોકો આવે છે ફ્લાવર શો જોવા માટે. જો જો હેડીએ નહીં કહેતા તો પણ આવ્યા છે ફ્લાવર શો ની મજા લેવા. <laughs> જો પતંગ કેટલું મસ્ત બનાવ્યું. જો ગાઈસ, પતંગનું બનાવ્યું છે ફ્લાવર થી આખું. જો ગાઈસ, જો ગાઈસ, ઘણી બધી પબ્લિક આવી છે ફ્લાવર શો જોવા માટે. એક ફોટો પાડો તો પાડી દો. ગાઈસ, કેટલા મસ્ત છે ફુવારા, એ પણ ફ્લાવર થી જ બનાવેલા છે ગાઈસ, તમે જોઈ શકો છો. ટુક્કુ અહીંયા બેટા.
જો ગાઈસ, કેટલી બધી પબ્લિક
અહીંયા ખાલી છે, અહીંયા આવી જા.
ગાઈસ, કેટલી મસ્ત છે જગ્યા ફ્લાવર શો. લેડો લેડો.
અરે, એક ધારી આપણા ઉપર પડે તો બાળી નાખે કપડી.
ચલો, ત્યાં જઈએ બહાર હવે. કેટલું ટ્રાફિક થઈ જો.
એ હોમાના રોડે જતો રહે.
હા, કેટલી વસ્તી જો, અત્યારે કેટલી ટ્રાફિક થઈ. ગાઈસ, ચલો ગાડીમાં બેસી ગયા. ગાડી મારા હસબન્ડના ફ્રેન્ડના છે. તો આ વિડીયો કાલે જોવા મળશે તમને.
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો, અત્યારે મેં આવી ગયા છે મારા હસબન્ડના ફ્રેન્ડના ઘરે. એ પણ લોકો ફ્લેટમાં જ રહે છે. તો બહાર અત્યારે બહાર ઊભા છે, એ લોકો અમને લેવા આવે છે. ઘર તો કંઈ જોયું નથી, મેપથી અમે આવ્યા છીએ, પણ ફ્લેટમાં જ રહે છે. જો ગાઈસ, આ છે બધા ફ્લેટો. અત્યારે બહાર ઊભા છીએ, એ લોકો અમને લેવા આવે છે. અમે કંઈ ઘર તો જોયું નથી, તો અમે બહાર ઊભા છીએ. વિડીયોમાં બન્યા રહો. અત્યારે જઈએ છીએ મારા હસબન્ડના ફ્રેન્ડના ઘરે, તો વિડીયોમાં બન્યા રહેજો. ચલો આગળ જઈએ. જો ગાઈસ, એ લોકો પણ ફ્લેટમાં જ રહે છે. ચલો ગાઈસ, જઈએ તો લિફ્ટમાં. હો છે માર રોઈ પાંચમા માળ. જો ગાઈસ, આ છે લિફ્ટ. લિફ્ટમાં જવાનું છે. પાંચમા માળ રહે છે એના ફ્રેન્ડ. ચલો ગાઈસ, જઈએ લિફ્ટમાં.
પેલાથી ફૂલ હેડ.
શેઠ.
વધારે માળ હોય ને એટલે હેવી લીપ આવે.
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો, અમે આવી ગયા છે હાર્દિકભાઈના ઘરે.
તે ઘર જોઈ ગયા ના, બે રૂમ.
તમારું ના આવું જ હતું.
આ છે હાર્દિકભાઈનું ઘર.
પેલા પેલા રૂમમાં.
એવું.
કોણ?
શ્લોક અમાર નાનો હતો ત્યારે આવ્યા હતા ને અમે.
હા, ઓ એ તો હા, ને એ તો રોતો.
હા, એ તો હાવ નેનો હતો લ્યા. ગાડીમાં જ્યો ને ગાડી બગડી, પેલા રિપેરિંગ કરાવી હતી ને.
આપણે ગાડી એક તો જતો શિખર છો.
રસ્તામાં ગાડી.
બે જ બધાને બે જવાનું હો બકા.
આ બાજુ આવી, તું આગળ, તું માર ખોળામાં તું બસ. હવે અહીંયા આગળ જગ્યા કરી દીધી જો.
આઈને ડાયો મારે લે. બધો ખાજે બેટા, ભાઈ તને બેટા. અમારું તમે બિસ્મારું કામ આલું બેટા, ઓમર લે ગરમ.
તાકશે પણ લેવું
એટલે બેટા
અમારા યુટ્યુબમાં પૈસા આવશે ને ભાઈ, ઘર લઈએ હોય
શરમય
ભયું લે
અમદાવાદમાં.
પણ ના, એ સારું કહેવાય હો.
તનુ.
એ 1000 1000 ને એના થઈ ગયા હો.
તો પાટાના વાત કેવા કમાઈ ગયું.
વિડીયો જોજો. ચલો ભાભી હો, બાય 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 કરો, બાય.
બાય. બાય.
શરમ આવે નહીં કેમેરા હમે તો.
એ હા,
ચલો હો, બાય બાય.
બાય.
આવજો તા હો આંધી કાકી.
સુશી આવજો. અને કીધું કાલ સુલતાન લેતો આવજે લ્યા.
એ હા,
હું કાલ લેતા હું મામી હેડો.
હો, કાલ લેતો આવજે.
થોડી વાર આવે હેડો.
આવજે, લઈને આવજે. તો હવે તને જડશે ને.
હા હા હા.
હવે તો જડી જા.
આવજો, જય શ્રી કૃષ્ણ હો આંધી કાકી.
હે મોટા.
જઈએ અત્યારે ઘરે.
તો તમારે કાટ બંધ કરી દઉં ને બંનેના.
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે મેં આવી ગયા છે પતંગ લેવા માટે. તો પપ્પા ત્રણે ત્રણ જો પતંગ લોય અત્યારે. જો પતંગની ભીડ તમે જોઈ શકો છો ગાઈસ, પડમ પડાશ અત્યારે. જો શ્લોક માટે અત્યારે આવી ગયા છે પતંગ લેવા માટે, તમે જોઈ શકો છો ગાઈસ. જો કેટલા પતંગ મસ્ત. તો ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે અમે આવી ગયા છીએ અમદાવાદમાં ઉત્તરાયણ કરવા માટે અને હાલ અમે આવી ગયા છીએ વટવા ગામમાં શ્લોક માટે પતંગ લેવા માટે. જો આ છે પતંગ માર્કેટ, જો બધી જાતના પતંગ મળે છે અહીંયા, પતંગ ને પીપોડા ને બધું જ મળે છે ગાઈસ. ચલો તાર લઈ લઈએ શ્લોક માટે પતંગ. ચલો ગાઈસ, વિડીયોમાં બન્યા રહો, શ્લોક માટે લઈ લઈએ પતંગ. જો ગાઈસ, પતંગ દુકાન. જો ગાઈસ, આ છે પતંગ દુકાન.
જો ગાઈસ, આવું બધું પણ મળે. પીપળો બધું. આ લક્ઝરી ચોથી આવી. કેટલા પતંગના? એક કોડીના કેટલા? જો ગાઈસ, 130 ને 180 ના પતંગ છે. કેટલા આવી પતંગો? 20 પતંગના 180. જો ગાઈસ, 20 પતંગના 180. જો ગાઈસ, 12 વાગે આવી ગયા રજવાડી ચા પીવા. 12 વાગે ચા પીવા આવી ગયા. જો, ચાની ચુસ્કી મારવા મંડ્યા, રજવાડી ચા. જો ગાઈસ, પતંગ લઈને આવી ગયા ચા પીવા માટે, રજવાડી ચા. રાતના વાગ્યા છે 12. ચલો ગાઈસ, અત્યારે હવે જઈએ ઘરે. ચા પી લીધી, રજવાડી ચા. અત્યારે જઈએ ઘરે. જો જઈએ ઘરે. હવે.